ગુડ મોર્નિંગ બધાને. આજની આ સવાર થઈ ગઈ છે, મસ્ત સવાર છે. આજે સોમવાર સત્તર તારીખ અને આજનું આ મસ્ત મજાનું વાતાવરણ તમને બતાવું છું. જો કેટલું સરસ વાતાવરણ લાગે છે. આપણે આવી ગયા છે આ મેરિયા બ્રિજ પર, બોડેલી મેરિયા બ્રિજ પર. તો રોજ સવારે મોર્નિંગ માટે આવીએ છીએ, તો રોજ સવારે મોર્નિંગમાં આવીએ છીએ, તો વિચાર્યું કે ચલો તમને આજનું આ મોર્નિંગ કેવી દેખાય છે તે બતાવું. તો આ બોડેલીની સવાર છે, મસ્ત મજાનો સૂર્ય ઉગે છે. આ સામે દેખાય છે ઓરસંગ નદી છે, આ મેરિયા નદી છે. મસ્ત નાના નાના પક્ષીઓને બધા મસ્ત કલરવ કરે છે. બહુ મસ્ત સવાર દેખાય છે અહીંની. તમે સૂર્ય ઉગે છે, જુઓ કેટલું મસ્ત સૂર્યનું સૂર્યોદય થાય છે તે દેખાય છે. તો તમે દેખો કેટલી મસ્ત વાતાવરણ છે, ખૂબ મજા આવે એવું છે. તો તમે જોઈ શકો છો, આ રોજ સવારે મોર્નિંગ વોક પર નીકળીએ છીએ. આજે થોડું મોડું થઈ ગયું, એટલે હજુ આજે સાત વાગ્યા છે, સાત વાગ્યાની આ સવાર છે. તો બહુ મજા આવે એવું છે. મસ્ત મજાની નદી છે, મસ્ત સૂર્યાસ્ત થાય છે. તો આવું વાતાવરણ ક્યાં જોવા મળે? તો કે આવું બધું વાતાવરણ જોવું હોય તો તમારે ગામડે જ આવવું પડે, એવું વાતાવરણ છે એનું. તો આવો, ગામડાની મુલાકાત લો. શિયાળાની સવાર તો બધે બધા દેખતા હશે, હીટર લગાડીને રૂમમાં બેસી રહેતા હશે, સ્વેટરો બધું પહેરીને બેઠા હશે, પણ આવી મસ્ત સવાર જોવાનું બધાના નસીબમાં નહીં હોતું. તો તમે આવો અને આવી મસ્ત મજાની સવારનો આનંદ લો. બહુ મસ્ત સવાર છે સવારની, બહુ મજા આવે એવું છે. તો તમે એકવાર આવો, અવશ્ય મુલાકાત લો, બહુ મજા આવે એવી જગ્યા છે. તમે જુઓ આ સવાર છે, પછી પુલની બીજી બાજુનો તમને નજારો બતાવું. આ જુઓ, મસ્ત એ ડાયવર્ઝન આપ્યું છે. આ ડાયવર્ઝન છે, આ ડાયવર્ઝન છે મેરિયા બ્રિજ, જે બોડેલીથી આપણે પાવીજેતપુર છોટાઉદેપુર જવાનો રસ્તો છે તે છે. તમે જુઓ કેટલું મસ્ત લાગે છે વાતાવરણ. આ આવું સવારનું વાતાવરણ જોવાનો નજારો રોજ લેવું જ જોઈએ. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત મજાના નાના નાના છોકરાઓ, પછી ગામડાના લોકો બધા નાહવા આવી ગયા છે. જુઓ, આ ઝૂમ કરીને બતાવું, સવારે નદીમાં. તો આવો અને એકવાર અવશ્ય મુલાકાત લો, બહુ મજા આવે એવી જગ્યા છે, ખૂબ સરસ મસ્ત છે. જુઓ તમે, આવું કુદરતી વાતાવરણ દેખવાની મજા જ કંઈક અલગ છે. જુઓ, મસ્ત નદી છે અને નદીમાં આ રીતે રોજ સવારમાં હરવા ફરવા આવી જવાનું, તો આપણી તંદુરસ્તી પણ સારી રહે, હેલ્થ પણ સારી રહે. તો એકવાર જરૂરથી આવો, બહુ મસ્ત મજા આવે એવી જગ્યા છે. જુઓ તમે, એકદમ મસ્ત વાતાવરણ છે. કુદરતી વાતાવરણમાં રહેવાની મજા કંઈક અલગ છે. જુઓ, ગામડાની સવાર આવી હોય છે, જુઓ. સવાર સવારમાં બધી ગાડીઓ આવવા જવાનું ચાલુ થઈ ગયું છે. મસ્ત વોકિંગ થાય છે અને બધા ચાલે છે બી બહુ મસ્ત. બધા જુઓ, આ સવારનો સૂર્યોદય કેટલો ફાઇન થાય છે, તમે જોઈ શકો છો. આ જુઓ, આ ડાયવર્ઝનમાંથી બસો પસાર થઈ રહી છે તે બી તમને બતાવું. ખૂબ મસ્ત બસ જાય છે. જુઓ કેટલું સરસ વાતાવરણ લાગે છે સવાર સવારમાં. એટલે સવારમાં ઊંઘવા કરતાં રોજ સવારમાં વહેલા ઉઠીને આ રીતે આવી જવાનું અને આવું જોવાનું ખૂબ મજા આવે એવી જગ્યા છે. બહુ જ મસ્ત લાગે છે. તો તમે આવો અને એકવાર અવશ્ય મુલાકાત લો, તમને ખૂબ મજા આવે એવી જગ્યા છે. જુઓ, બહુ સરસ વાતાવરણ છે અહીંયા.
જો એક જ લાઈનમાં કેટલી બધી ટ્રકો, ટેમ્પા જાય છે. કેટલું મસ્ત વાતાવરણ લાગે સવારનું, એકદમ ખુશનુમા વાતાવરણ છે. તો હવે સવારનો આનંદ લેવા માટે વહેલા સવારમાં જાગવું પડે અને પછી મંદિરે જવાનું અને ભગવાનના દર્શન કરીને સવારની શરૂઆત કરવાની. ખૂબ મજા આવે એવું છે. જુઓ તમે, આમાં કેટલી મજા આવે છે, મસ્ત વાતાવરણ લાગે છે. તો આવો એકવાર જુઓ અને આનંદ લો.